Soch News, एक नई सोच के साथ।
કાણોદરમાં સરકાર દ્વારા શાળા પ્રવેશોત્સવમાં મળતી સાયકલોનો કાળો કારોબાર ચલાવતા બાબુ ભંગારીની પોલીસે કરી અટકાયત. અટકાયત બાદ જામીન પર છૂટ્યો કાળો કારોબારી ભંગારી. પોલીસને મેરા ક્યાં વખોડ લિયા બાબુ ભંગારી. સરકારી સાયકલોને ખરીદી તગડી કમાણી કરતા ભંગારી સામે પોલીસની લાલ આંખ. પાલનપુર તાલુકાના કાણોદર હાઈવે મિલન હોટલની સામે આવેલ બાબુ ભંગારી નામના ઈસમના ગોડાઉનમાંથી ગુજરાત સરકાર દ્વારા શાળાએ જતી વિદ્યાર્થીનીઓને શાળા પ્રવેશોત્સવમાં દરમિયાન આપવામાં આવતી સાયકલોને વેચાણથી લઈને તેની ભાગી મસમોટી રકમને વેચાણ કરી લાખો રૂપિયાની કમાણી કરતાના સમાચાર ન્યૂઝપેપરમાં પ્રસિદ્ધ થતા આ બાબુ ભંગારી સામે પાલનપુર તાલુકા પોલીસે તાત્કાલિક એક્શનમાં આવી તપાસનો ચક્રો ગતિમાન કરી દીધા હતા અને તાત્કાલિક ઝડપી ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી અને પોલીસ સ્ટેશનમાં કાયદેસર જામીન લેવામાં આવ્યા હતા. જામીન પર છુટકારા બાદ આ બાબુ ભંગારીએ રાહતનો શ્વાસ લીધો હતો. હવે જોવાનું એ રહ્યું કે જામીન પર છૂટેલો આ બાબુ ભંગારી પોતાનો કાળો કારોબાર બંધ કરશે કે કેમ, એ તો આવનારો સમય જ ખબર પડશે.